Sneh Na Spandan, Sneh na Spandan.
પવિત્ર ત્રૈક્યના પર્વનો રવિવાર. આપણો પ્રભુ એક જ છે. એક જ પ્રભુમાં ત્રણ જણ છે, પિતા, પુત્ર અને પવિત્ર આત્મા. આપણો સ્નાન સંસ્કાર પવિત્ર ત્રૈક્યને નામે થયો છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય અઠ્યાવીસ, કડી સોળથી વીસ.
અગિયાર શિષ્યો ગાલિલમાં ઈસુએ તેમને કહ્યું હતું તે પર્વત ઉપર ચાલ્યા ગયા અને ઈસુને જોતા વેંત તેમને પગે પડ્યા. પણ કેટલાકના મનમાં શંકા થઈ. ઈસુએ પાસે આવીને તેમને કહ્યું.
મને આખી સૃષ્ટિ ઉપર સંપૂર્ણ સત્તા આપવામાં આવેલી છે. એટલે તમે જાઓ અને બધી પ્રજાના લોકોને મારા શિષ્યો બનાવો અને તેમને પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે સ્નાન સંસ્કાર કરાવો. તમને મેં જે જે આજ્ઞાઓ આપી છે તેનું પાલન કરવાનો ઉપદેશ આપો અને ખાતરી રાખજો કે હું યુગના અંત સુધી સદા તમારી સાથે છું.
Sneh na Spandan, Spandan.
આજે પવિત્ર ત્રૈક્યનું પર્વ છે. ઈશ્વર નામ વ્યાકરણની દ્રષ્ટિએ જાતિવાચક નામ છે. ઈશ્વરનું સંજ્ઞાવાચક નામ છે પ્રભુ. આ નામ મોશેએ પ્રભુને પૂછ્યું ત્યારે પ્રભુએ કીધું હતું. પ્રભુ આપણને ઓળખે છે, પણ આપણે આપણી મેળે પ્રભુને ઓળખી શકતા નથી. પ્રભુ જાતે જો આપણને પોતાની ઓળખ આપે તો જ આપણે પ્રભુને ઓળખી શકીએ. પ્રભુ આપણને પોતાની ઓળખ આપે છે, પણ કાળક્રમે. માનવજાત જેટલે અંશે પ્રભુની ઓળખ પ્રાપ્ત કરી શકે એટલે અંશે તેને પ્રભુ પોતાની ઓળખ કરાવે છે. પછી તો પ્રભુ માનવ બને છે અને ઈસુ નામ ધારણ કરે છે. ઈસુ હવે આપણને પ્રભુની સાચી ઓળખ આપે છે. ઈસુએ આપેલી ઓળખ મુજબ આપણો પ્રભુ એક જ છે. આપણા પ્રભુમાં ત્રણ પર્સન્સ એટલે કે ત્રણ જણ છે. આ ત્રણ જણની ઓળખ માનવ સમજી શકે એવા સંબંધ દર્શક શબ્દમાં આપવામાં આવે છે: પિતા, પુત્ર, પવિત્ર આત્મા.
પિતા પ્રભુ છે, પુત્ર પ્રભુ છે, પવિત્ર આત્મા પ્રભુ છે. આ ત્રણ જણ વચ્ચે જે પ્રેમ છે એ એવો તો ગાઢ છે કે તેઓ ત્રણ હોવા છતાં એક જ પ્રભુ છે. માનવ બનેલા ઈસુ ત્રીસેક વર્ષની ઉંમરે તેમનું ત્રણ વર્ષનું જાહેર જીવન શરૂ કરે તે પહેલાં સ્નાન સંસ્કારક યુહાનને હાથે યર્દન નદીમાં સ્નાન સંસ્કાર લે છે. તે વેળાએ આપણને પવિત્ર ત્રૈક્યના ત્રણેય જણની ઓળખ થાય છે. ઈસુ ઉપર પવિત્ર આત્મા પારેવાના રૂપમાં ઉતરી આવે છે. પવિત્ર આત્મા એટલે ઈસુનો આત્મા, પ્રભુનો આત્મા. ત્યારબાદ આકાશવાણી સંભળાય છે. વાણી ઉચ્ચારનાર ઈસુને પુત્ર કહે છે. પુત્ર શબ્દ ઈસુને ઉદ્દેશીને ઉચ્ચારવામાં આવ્યો છે, એટલે ઈસુ પુત્ર છે. આ વાણી ઉચ્ચારનાર પિતા છે. આ ત્રણેય જણનું અલાયદું અસ્તિત્વ છે, છતાં ત્રણેય મળીને એક જ પ્રભુ છે. આપણા પ્રભુ જેવા જ આપણે બનવાનું છે. આપણે દરેકની વ્યક્તિગત મહત્તા સ્વીકારવાની છે. પણ જેમ પવિત્ર ત્રૈક્યના ત્રણ જણ તેઓ મધ્યના પ્રેમને કારણે એક જ છે, તેમ આપણે પણ એકમેક સાથે પ્રેમથી એવું તો ચણાઈ જવાનું છે કે આપણે બધા એક બની જઈએ.
વંદે સચ્ચિદાનંદમ વંદે વંદે સચ્ચિદાનંદમ વંદે વંદે સચ્ચિદાનંદમ વંદે વંદે સચ્ચિદાનંદમ વંદે. ભોગી લાંછિત યોગી વાંછિત ચરમપદમ વંદે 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 સચ્ચિદાનંદમ વંદે વંદે સચ્ચિદાનંદમ વંદે. પરમપુરાણ પરાત્પરમ પૂર્ણમખંડ પરાવરમ પરમપુરાણ પરાત્પરમ પૂર્ણમખંડ પરાવરમ ત્રિસંગશુદ્ધમસંગબુદ્ધં દુર્વેદં વંદે. વંદે સચ્ચિદાનંદં વંદે વંદે સચ્ચિદાનંદં વંદે.
પિતૃસવિતૃપરમેશમજં ભવવૃક્ષબીજમબીજમ અખિલકારણમીક્ષણસૃજન વિશ્વેશં વંદે.
વંદે સચ્ચિદાનંદં વંદે વંદે સચ્ચિદાનંદં વંદે.
અનાહતશબ્દમનંતમ પ્રસૂતપુરુષસુમહાંતમ પિતૃસ્વરૂપ ચિન્મયરૂપ ઈસુ ખ્રિસ્તં વંદે.
વંદે સચ્ચિદાનંદં વંદે વંદે સચ્ચિદાનંદં વંદે.
સચ્ચિદોન્મેલન શરણં શુભશ્વસિતાનંદઘનમ પાવન જવન વાણીવદન જીવનદં વંદે.
વંદે સચ્ચિદાનંદં વંદે વંદે સચ્ચિદાનંદં વંદે.